નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, વીસ ઓગસ્ટ બે હજાર પચીસ એમ ગુજરાતની ગુજરાતની ડિવિઝન હાઈકોર્ટ બેન્ચ દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા ચૌદ હજાર આઠસોનો વધારો જાહેર કરવામાં આવ્યો હતો. એટલે મિત્રો, વર્ગ ત્રણ વર્ગ ચારના કર્મચારીઓ જે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, તેમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે ખૂબ જ આનંદના સમાચાર આવ્યા હતા. વીસ ઓગસ્ટ બે હજાર પચીસે ગુજરાતની હાઈકોર્ટે અંતે એક સારા સમાચાર આપ્યા હતા અને તેમના પગારમાં રૂપિયા ચૌદ હજાર આઠસોનો વધારો કરવામાં આવ્યો હતો. તે જ સમયે પાંચ હજાર પાંચસો દસ હજાર પગાર હતો, તેમાં વધારીને ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો કરવામાં આવ્યા હતા. મિત્રો, તો ગુજરાતની હાઈકોર્ટે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી હતી. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, તેમના તેમને અંતે ખૂબ જ સારા સમાચાર આપ્યા હતા. તો તેવી જ રીતે મિત્રો, આ રાજ્ય સરકારે પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને જે હજુ સુધી પગાર વધારો કર્યો નથી, તો તેમના માટે પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો આવે છે આવે છે મેદાનમાં કહી શકાય. તો શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. આંગણવાડી બાબતે, આંગણવાડી કાર્યકર બાબતે એક અગત્યની માહિતી લઈને આવ્યો છું, તો વિડીયો એન્ડ સુધી બને રહેજો મિત્રો. તો શું છે, કઈ સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો જાહેર કરવા બાબત અગત્યની માહિતી છે મિત્રો. તો વિડીયો એન્ડ સુધી બને રહેજો, સંપૂર્ણ માહિતી ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે ખૂબ જ સારા સમાચાર છે. આંગણવાડી કાર્યકર પગાર વધારવાની માંગ ફરી એકવાર કરવામાં આવી છે. ઓડિશાના ભુવનેશ્વરમાં સરકારી કર્મચારીઓના દરજ્જો અને પગાર વધારવાની માંગણી સાથે સોમવારે હજારો આંગણવાડી કાર્યકર વિરોધ પ્રદર્શન કર્યું. ઓલ ઓડિશા અને આંગણવાડી લેડીઝ વર્કર્સ એસોસિએશન બેનર હેઠળ કર્મચારીઓના શિયાળ સત્ર પહેલાં રાજ્ય વિધાનસભા ભવન પાસે પ્રદર્શન કર્યું, જેમાં પગારમાં વધારો, માસિક પેન્શન અને સરકારી કર્મચારી તરીકે ઔપચારિક માન્યતા સહિતના અગિયાર મુદ્દાઓની માગણી પર દબાણ લાવવામાં આવ્યું અને શિયાળુ સત્ર સત્યાવીસ સત્યાવીસ નવેમ્બરથી શરૂ થાય છે મિત્રો. અને અંતમાં કામદારોના માસિકમાં અઢાર હજાર રૂપિયા અને તેમના સહાયકોને નવ હજાર રૂપિયા મહેતાનું સત્તાવાર ઉપયોગ માટે ફાઇવજી મોબાઈલ હેન્ડસેટ, માસિક પાંચ હજાર રૂપિયાની પેન્શન આપવાની પણ માંગણી કરી હતી. અમે ગયા વર્ષ ડિસેમ્બરમાં આવી જ વિરોધ કર્યો હતો. સરકાર તરફથી ખાતરી મળ્યા બાદ અમે અનિશ્ચિત હડતાળ પછી પાછી ખેંચી લીધી હતી. એસોસિએશનના પ્રમુખ સુમિતા સુમિત્રા મહાપાત્રએ જણાવ્યું છે કે એમને કહ્યું છે કે તેમણે દાવો કર્યો છે કે સરકાર હજુ સુધી આંગણવાડી કાર્યકરોની વાસ્તવિક માગણી પૂર્ણ કરી નથી. જો અમારી માગણી તાત્કાલિક પૂર્ણ નહીં થાય તો અમે આગામી વિધાનસભા સત્ર દરમિયાન અનિશ્ચિત હડતાળ પર જઈ શરૂ કરીશું અને મહાપાત્રની ચેતવણી આપી છે. આ મિત્રો, ત્યાં પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો આવી ગયા છે મેદાનમાં. શિયાળુ શિયાળુ સત્ર આવી રહ્યું છે. શિયાળી સત્ર પહેલાં જ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ સોમવારે ફરી એકવાર પોતાના ધારણા પ્રદર્શન કર્યા છે. તેમને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને અઢાર હજાર પ્રતિ માસ અને તેડાગર બહેન નવ હજાર પ્રતિ માસ કરવા માટે તેઓ ફરી એકવાર રણમાં આવી ગયા છે. જેવી રીતે આગળ ગુજરાત રાજ્યની આંગણવાડી તેડાગર બહેને પોતાના વિરોધ પ્રદર્શન કર્યા હતા, અંતે ગુજરાત હાઈકોર્ટે પોતાના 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 બેન્ચ દ્વારા, ગુજરાતની ડિવિઝન બેન્ચ બેન્ચ દ્વારા તે ચૌદ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો પગારોનો આદેશ કર્યો છે. તેવી રીતે મિત્રો, આંગણવાડીમાં ગુજરાત જે ઓડિશાના ભુવનેશ્વર ખાતે પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પોતાના કેટલાક પ્રશ્નો લઈને આવી ગયા છે મેદાનમાં. શિયાળ સત્રનું ચોમાસું સત્ર આવવાનું છે મિત્રો. શિયાળ સત્રમાં શિયાળ સત્રમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પોતાની માગણીઓ લઈને ફરી એકવાર મેદાનમાં આવી ચૂક્યા છે. હવે શું છે નિર્ણય લેવામાં આવશે, સંપૂર્ણ સંપૂર્ણ માહિતી આપણે આપવામાં આવશે. ત્યાં આગળ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી લો મિત્રો.